નમસ્કાર મારા ગુજરાતીઓ, કેમ છો મિત્રો? જય હિન્દ, જય ભારત. તો આજે હું તમને એક એવી જાણકારી આપવા જઈ રહી છું કે તમને બધાને જ ખબર છે જે પ્રમાણે એઆઈની દુનિયા અત્યારે બરાબર આગળ વધી રહી છે અને એઆઈ વગર કશું થઈ નથી રહ્યું. મોસ્ટલી બધી જ જગ્યા પર એઆઈ, એઆઈનો યુઝ, એઆઈના ટૂલ્સ ને એવી જ બધી વાતો ચાલતી હોય છે, તમને પણ ખબર હશે. અને એનું કરંટ એક્ઝામ્પલ હું તમને આપું તો છે ચેટ જીપીટી, ઓકે, જેની પર આગળ મેં વિડીયો પણ બનાવેલો છે કે એના યુઝીસ શું છે ને એવું બધું જ. ઓકે, તો આજે હું એવું એઆઈ રિલેટેડ બીજું એક ટૂલ લઈને આવી છું મિત્રો, કે જે તમે યુઝ કરશો તો તમે ગૂગલને પણ ભૂલી જ જશો. સિરિયસલી, એ બહુ જ એડવાન્સ અને બહુ જ પાવરફુલ ટૂલ છે. ઓકે, અને એનો યુઝ કરશો તો તમને બહુ જ બધા ફાયદા મળશે અને કદાચ તમને ખબર પડી પણ ગઈ હશે હું શેની વાત કરું છું. એ છે ગૂગલ જેમિની. ઓકે, તો ગૂગલ જેમિનીના ઉપયોગ કેવી રીતે કરવો, એ આપણને કઈ કઈ રીતે યુઝફુલ થશે, એને કેવી રીતે ઓપરેટ કરવું, એ આપણને કઈ કઈ માહિતી આપશે, ઓકે, કેવી રીતે આપણને મદદ કરી શકે છે, કઈ કઈ વસ્તુઓમાં આપણને ગાઈડ કરી શકે છે, એના વિશે આજે આપણે આ વિડીયોમાં જાણકારી મેળવીશું. ઓકે, તો હું તમને મારા જ મોબાઈલની અંદર બતાવું છું કે ગૂગલ જેમિનીનો ઉપયોગ કેવી રીતે કરવો. ઓકે મિત્રો, તો એના માટે આપણે સૌ પ્રથમ ઓપન કરી લઈશું આપણા મોબાઈલની અંદર પ્લે સ્ટોર. પ્લે સ્ટોરમાં જઈને આપણે લખીશું ગૂગલ જેમિની. ગૂગલ જેમિની પર ક્લિક કરીએ છીએ અને પછી આ ગૂગલ જેમિની જે લખેલું દેખાય છે એની બાજુમાં ઇન્સ્ટોલ બટન છે, ત્યાં ક્લિક કરીએ છીએ. ઓકે, અત્યારે ઇન્સ્ટોલ થઈ રહ્યું છે મિત્રો. ઇન્સ્ટોલ થઈ જાય એટલે આપણે આગળની વાત કરીએ. એ ઇન્સ્ટોલ થઈ જશે મિનિટ કરતાં પણ ઓછા સમયની અંદર, એ ફટાફટ જ ઇન્સ્ટોલ થઈ જશે, બહુ વધારે ટાઈમ નથી લેતું હોતું ઇન્સ્ટોલ થવામાં. ઓકે, થઈ ગયું છે મિત્રો. હવે આપણે ઓપન બટન પર ક્લિક કરીશું. ઓકે, ઓપન એટલે ગૂગલ જેમિનીની એપ ઓપન થઈ ચૂકી છે. ઓકે, હવે જુઓ મિત્રો, એણે આપણને સામેથી જ કીધું છે હેલો, પછી જે પણ તમારું નામ હશે એ આવી જશે, જે નામથી તમે જીમેલ આઈડી ઓપન કર્યું હશે. ઓકે, ક્રિએટ ઇમેજ એટલે કે એ ફોટો ક્રિએટ કરી શકે છે. આપણે એને કહેવાનું કે મને આવો ફોટો કરી આપો, તો એ એ પ્રમાણે ફોટો ક્રિએટ કરી શકે છે. ઓકે, પછી રાઈટ એટલે લખવામાં કે મને આ વસ્તુ લખીને આપો, તો એ એ પણ આપણે કરી આપશે. પછી બિલ્ડ એટલે આ વસ્તુ બનાવી આપો. ઓકે, પછી ડીપ રિસર્ચ એટલે આપણને પાસે કોઈ ટોપિક છે પણ આપણને ખબર નથી એના યુઝીસને બધું આપણે રિસર્ચ કરવું પડે એવું કમ્પલસરી છે, તો આપણે ડીપ રિસર્ચ જો કરવું હોય તો પણ આપણે જેમિનીને એ બાબતે પૂછી શકીએ છીએ. ઓકે ઓકે મિત્રો, તો હવે આપણે એને કંઈક આપીએ બનાવવા માટે. ફોર એક્ઝામ્પલ આપણે એને આપીએ છીએ give me a picture Picture of baby boy baby boy playing with ball in park. Okay, પછી બાજુમાં સેન્ડ બટન છે, એની પર હું ક્લિક કરું છું. હવે જોઈએ આપણને કેવી ઇમેજ બનાવીને આપે છે. વાવ, જુઓ મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો અને કેટલું બ્યુટીફુલ પિક્ચર આપણને બનાવીને આપ્યું. આપણે કીધું હતું એ જ પ્રમાણે પાર્કની અંદર બોલ સાથે એક બેબી બોય પ્લે કરી રહ્યો છે. ઓકે, મીન્સ કે ગુજરાતીમાં કહીએ તો એક નાનો છોકરો બોલ સાથે બાગમાં રમી રહ્યો છે. એનું બહુ જ બ્યુટીફુલ પિક્ચર એણે બનાવીને આપ્યું છે. ઓકે, ફોર એક્ઝામ્પલ તમારે આ પિક્ચર લેવું છે તમારા ફોનની અંદર, તો તમે એ પિક્ચર પર ક્લિક કરશો એટલે અહીંયા ઉપર ટોપ રાઈટ ઉપર ડાઉનલોડનો ઓપ્શન આવશે, એનાથી તમારે ડાઉનલોડ કરી લેવાનું છે, એટલે એ તમારા ફોનમાં આવી જશે. ઓકે, ફોર એક્ઝામ્પલ આપણે બીજું પણ એને કંઈક બનાવવા માટે આપીએ કે give me picture of young girl reading in library. Okay, પછી આપણે એને સેન્ડ બટન પર ક્લિક કરીએ તો આપણને કેવું આપે છે બનાવવા માટે, બનાવીને સોરી, એ આપણે જોઈએ. પાછું આવી ગયું, જસ્ટ અ સેકન્ડ. ઓકે, તો એણે આપણને કીધું કે here is a picture of young girl reading in a library. જુઓ મિત્રો, કેટલું બ્યુટીફુલ એણે આપણને બનાવીને આપ્યું છે. તો આ રીતે આપણને ગૂગલ જેમિની બહુ જ સરસ રીતે યુઝફુલ થઈ શકે છે. આ તો મેં તમને એક એક્ઝામ્પલ આપ્યા એક બે, કે જે ઇમેજ ઇમેજ સિવાય પણ એ આપણને રાઇટ કરવું હોય, સજેશન્સ જોઈતા હોય, રિસર્ચ કરવું હોય, બધી જ વસ્તુમાં પર્સનલ એસિસ્ટન્ટ જેવું જ કામ લાગશે. અને આ વાપરવાની એકવાર જો તમે ટેવ પાડી લેશો તો તમને ગૂગલ પણ નહીં ગમે. અને એક વખત તો હું એમ કહી દઈશ કે ચેટ જીપીટી કરતાં પણ એકદમ એડવાન્સ અને બહુ જ આગળ ચાલતું ટૂલ છે આ. તો આ એઆઈ ટૂલ તમને કેવું લાગ્યું મિત્રો? તમે વાપર્યું વાપર્યું હોય તો તમને આ બધી માહિતી ઉપયોગી થઈ કે નહીં જે વિડીયોમાં આપી છે એ કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરજો. તમારા મિત્રોને પણ આ વિડીયો શેર કરી દેજો. અને જ્યારે સબસ્ક્રાઇબ કરો ત્યારે પ્લીઝ બાજુમાં આપેલો બેલ આઇકોન દબાવજો, એટલે ભવિષ્યમાં હું આવા જ ટેકનોલોજી રિલેટેડ જ વિડીયો મૂકતી રહેવાની છું, જેથી તમને કોઈ પણ નવો વિડીયો હું મૂકીશ તો તમને નોટિફિકેશન આવે. એટલે પ્લીઝ બેલ આઇકોન દબાવી દેજો. ઓકે.